નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Mehsana શહેરમાં અંદાજે દોઢસો વર્ષ જૂનું સિદ્ધ વિનાયક ગણપતિ દાદાનું મંદિર. મહેસાણા શહેરના ફુવારા પાસે સિદ્ધ વિનાયક ગજાનન ગણપતિ દાદાનું મંદિર ગુજરાતમાં શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે ગજાનન ગણપતિ દાદાને એકસો ને ચાર વર્ષ જૂની પરંપરાને લઈ ગાર્ડ ઓફ ઓનરથી સલામી આપવામાં આવે છે. આ કાર્યક્રમ પ્રસંગે રાજકીય તેમજ સામાજિક સંસ્થાના આગેવાનશ્રીઓ, મહેસાણા નગરજનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહે છે. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ગજાનન ગણપતિની મૂર્તિનું આ મંદિર પાસે સ્થાપના કરવામાં આવે છે. મહેસાણા શહેર તેમજ આજુબાજુમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ શોભાયાત્રામાં જોડાય છે. ગણપતિ મંદિરના આયોજકો દ્વારા પાંચ દિવસ સુધી રાત્રિએ અલગ અલગ નામાંકિત કલાકારો દ્વારા સંતવાણી, ભજન અને ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહંત શ્રી લાલદાસજી, ગુરુ ગણેશદાસજી ઉદાસીન. મહેસાણાની અંદર મધ્યસ્થની અંદર ગણપતિ દાદા બિરાજમાન છે. રાજમહેલ રોડ ફુવારા જોડે ગણપતિ દાદાનું મંદિર આવેલું છે. આ ગણપતિ દાદાને સયાજીરાવ ગાયકવાડ વખતની પરંપરા છે. દર વર્ષે આખા ગુજરાતમાં એક જ એવું મંદિર છે જેને ગાર્ડ ઓફ ઓનર આપીને ભગવાનને સન્માન સલામી આપવામાં આવે છે. સયાજીરાવ પોતે પણ અહીંયા દર્શન કરવા આવતા અને અહીંયા આગળ ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આલીને પછી ભગવાન નગર યાત્રા જતા. એ વખતે પોલીસ હેડક્વાર્ટરની પણ એક મૂર્તિ આવતી. અહીંયા આગળ નિજ મંદિરની અંદર બિરાજમાન કરીને પછી એમને સવારે પૂજા અર્ચના કરીને ભગવાન ગાર્ડ ઓફ ઓનર આલીને પછી એમને નગર યાત્રાએ જઈને પાછા અહીં આગળ મૂર્તિને બિરાજમાન કરવામાં આવતા હતા.
અબજી, ખાસ કરીને વાત કરીએ તો અહીંયા કેટલા દિવસનો કાર્યક્રમ અને કેવા પ્રકારે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે?
અમારે પચાસ વર્ષથી અહીં નારાયણ સ્વામી જેવા દૈદીપ્યમાન કલાકારો, કાનદાસ બાપુ, અર્જુનગીરી કચ્છી, પ્રાણભાઈ વ્યાસ, આ બધા કલાકારો અહીં આગળ આવીને પોતાની વાણી પવિત્ર કરતા. દર વર્ષે ભાદરવા સુદ ચોથથી અનંત ચતુર્દશી સુધી અગિયાર દિવસ અહીં આગળ ભગવાનને સંતવાણીનો પ્રોગ્રામ દર વર્ષે રાત્રે થાય અને સવારે એની પૂર્ણાહુતિ થાય. અને એ પ્રમાણે અહીં દર વર્ષે ભગવાનને કાલાવાલા કરીને રાતે સંતવાણીનો પ્રોગ્રામ થતો. દિવસે ચતુર્થીના દિવસે ભગવાનનું પૂજન થયા પછી અહીં ગણેશ મહાયજ્ઞનું આયોજન દર વર્ષે ભાદરવા સુદ ચોથના દિવસે ગણેશ મહાયજ્ઞ પણ અહીં આગળ થતો હતો અને અત્યારે હાલ એ પરંપરા ચાલુ છે. અત્યારે હાલ ગણપતિ દાદાના આ જન્મોત્સવ નિમિત્તે આ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. એક તો મહા મહિનાની સુદ ચોથ મા પાર્વતી મેલમતી ઉત્પન્ન કરીને પ્રગટ કર્યા, એ મહા મહિનાની સુદ ચોથ એનો પણ એ દિવસે પણ અહીં આગળ મંદિરની અંદર એક હજાર આઠ લાડુનો ગણેશ મહાયજ્ઞ થાય છે. અને ભાદરવા સુદ ચોથ એ વખતે મા પાર્વતીના વિલાપથી પછી એમને સર્જરી, સૌથી પહેલી સર્જરી ગણપતિ દાદાને કરવામાં આવી હતી અને હાથીનું મોઢું લગાવ્યું, મસ્તક લગાવ્યું, ત્યારથી ભગવાનને આ ભાદરવા સુદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. અને એ દિવસે બધા દેવી દેવતાઓ, તેત્રીસ કોટી દેવી દેવતાઓએ ભગવાન ગણપતિ દાદાને અગ્રેસર રહેવાનું અને આશીર્વાદ એવા લોકો એટલા બધા દેવી દેવતાઓએ આપ્યા હતા કે સર્વપ્રથમ પૂજનીય આપનું સ્થાન રહેશે અને એમની પૂજન અર્ચન કરવાથી અઢારે આલમ અને પૂરા વિશ્વની અંદર નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્ય સર્વદા, એ જ આશીર્વાદ વસુધૈવ કુટુંબકમ અને સાધુ સંતોના ચરણોમાં ગણપતિ મંદિર પરિવાર તરફથી પણ. ખૂબ.